નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. જુનાગઢ કેશોદથી. કેશોદમાં મહિલા સંચાલિત જુગારધામ પર પોલીસનો દરોડો, નવ મહિલા ઝડપાઈ, રોકડ રકમ અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા. કેશોદ શહેરમાં મહિલા સંચાલિત તીન પત્તી જુગારધામ પર પોલીસ દ્વારા દરોડો કરી નવ મહિલાઓને પકડી પાડવામાં આવી છે. કોલેજ રોડ પાસે લાભુબેન ગોહેલના રહેણાંક મકાનમાં ચલાવવામાં આવતા જુગારધામમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવના માર્ગદર્શન હેઠળ કાફલો પહોંચ્યો હતો ઘટના સ્થળ પર. સ્થળ પરથી રૂપિયા 21,600ની રોકડ રકમ, ચાર મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 52,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી મહિલાઓને પૂછપરછ માટે નોટિસ આપી પોલીસ મથકે હાજર થવા જણાવાયું છે. કેશોદના પૂર્વ વિસ્તારમાં વધી રહેલા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. આ રેડથી જુગારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. Reporter Shobhana Balas, ATRANGI NEWS, Keshod, Junagadh.
Keshod police station ખાતે એક જુગારનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં કુલ 9 મહિલા આરોપી, તે પૈકીના એક મુખ્ય આરોપી લાભુબેન વાઇફ મનસુખભાઈ કમાભાઈ ગોહેલ, રહે કેશોદ ગાયત્રીનગર પાછળ સિદ્ધાર્થ સ્કૂલની બાજુમાં કેશોદવાળા, પોતાના ઘરે જુદા જુદા અલગ અલગ વિસ્તારોમાંથી બહેનોને બોલાવી અને જુગાર, હાર જીતનો જુગાર રમાડતા હોય જે હકીકત મળતા કેશોદ પોલીસ સ્ટેશન ના પીઆઈ તેમજ તેમના સ્ટાફ તેઓના ઘરે રેડ કરતા કુલ 9 આરોપી મળી આવેલા, જેઓની પાસે કુલ 4 મોબાઈલ તેમજ રોકડ રૂપિયા 21,000 અને મળી આવેલા, તેમજ મોબાઈલ 4 નંગ મળ્યા, કુલ 31,000 4 નંગ મળી આવેલા. એ તમામ નવો મુજબ કેસ કરી, જુગારનો કેસ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.